ભારતમાં બ્રિટિશ શાસન પદ્ધતિ નાટ્ય રૂપાંતર દ્વારા આપણે આ પાઠનું નિદર્શન જોઈશું.
ખબર છે કે હું કોણ છું? હું કોર્નવોલિસ છું. હું ભારત દેશમાં ગવર્નર જનરલ તરીકે આવ્યો છું. મેં ભારત દેશમાં 1793માં મેં કાયમી જમાબંધીની શરૂઆત કરી હતી. તમને ખબર છે કે કાયમી જમાબંધી એટલે શું? કાયમી જમાબંધી એટલે જમીનદારોને જમીન ઉપર મહેસૂલનો હક આપવો તેને કાયમી જમાબંધી કહે છે. જમીનદાર એટલે શું? તમને કોઈને ખબર છે? જમીનદાર એટલે કે જેની પાસે ઘણી બધી જમીન હોય તેને જમીનદાર કહે છે. તેમને જમીનદાર કહે છે. અને તે લોકોને હું સરકાર એજન્ટ તરીકે કામ કરાવતો હતો અને તેઓમાંથી હું નવ ભાગ લઈ લેતો, નવમો ભાગ મારો અને દસમો ભાગ તેઓ પોતે રાખતા હતા. આવી જ રીતે હું તેમની ઉપર કબજો કરતો હતો. અને આવી જ રીતે ખેડૂતોનું શોષણ થતું હતું, કારણ કે નિશ્ચિત કરેલો મહેસૂલ તેમને મને આપવો જ પડતો, નહીતર તેમની ઉપર અમે જુલમ કરીને તેમનું મહેસૂલ વસૂલ કરતા હતા. તેઓએ દર વર્ષે નિશ્ચિત કરેલો મહેસૂલ અમને આપવો જ પડતો, નહીતર તેમને દંડ થતો હતો. શરૂઆતમાં તો ખેડૂતોને થોડી તકલીફો પડી હતી, પરંતુ ધીરે ધીરે બોજ હલકો થતો ગયો હતો. જે રીતે બંગાળ અન્ન ભંડાર તરીકે ઓળખાય છે, તેવી જ રીતે મેં બંગાળને કંગાલ કરી બનાવ્યું હતું. આ હા હા હા.
કે મારું નામ શું છે? મારું નામ થોમસ મુનરો છે. હું ઈસવીસન 1820માં ભારતમાં જનરલ ગવર્નર તરીકે આવ્યો હતો. હું એક બ્રિટિશ શાસક છું. મેં ચેન્નાઈ અને મદ્રાસમાં રૈયત પદ્ધતિની સ્થાપના કરી હતી. મેં રૈયત પદ્ધતિ એટલે તમને બધાને ખબર છે? રૈયત પદ્ધતિ એટલે જે
રૈયતવારી પદ્ધતિ.
રૈયતવારી પદ્ધતિ એટલે તમને બધાને ખબર છે, જે જે જમીન ખેડે તેને હું એનો માલિક બનાવતો હતો. રૈયત પદ્ધતિમાં જે જે ખેડૂત જે ખેતરમાં ખેડે તેને ગમે ત્યારે વનસ્પતિ ન ઉગી તો મને તો પણ મહેસૂલ દેવું પડતું અને વનસ્પતિ ઉગે તો પણ મને.
તમને બધાને ખબર છે કે હું કોણ છું? હું છું ઓલ્ડ મેગેઝિન. મેં મહાલવાની પદ્ધતિની શરૂઆત કરી હતી. મહાલવાની પદ્ધતિનો અમલ ઉત્તર પશ્ચિમ પ્રાંત અને મધ્ય ભારતના કેટલાક પ્રદેશોમાં કરવામાં આવી હતી. મહાલવાની પદ્ધતિ એટલે ખેડૂતો પાસે મહાલ ઉઘરાવવાનું. જેમ કે આપણે મારે રોજ ખેડૂતો પાસે મહાલ ઉઘરાવવા ન જવું પડે તે માટે મેં એક ગામમાંથી એક મૂકીને તેની જવાબદારી આપી હતી, જેનાથી મારે રોજ મહાલ ઉઘરાવવા ઘરે ખેડૂતના ઘરે ન જવું પડતું હતું. અને આ મારે જ્યારે જોવે ત્યારે જમીન લઈ હું મારે જ્યારે જોવે ત્યારે જમીન હું લઈ પણ શકું અને જમીન મહેસૂલ વધારી શકું. આ પદ્ધતિમાં મારે
તમને ખબર છે હું કોણ છું? હું બંગાળ પ્રદેશના એક ગરીબ ખેડૂતની દીકરી છું. અંગ્રેજો આવ્યા ત્યારે અમારી પાસે ખૂબ જ ધન હતું. અમારા બાપા કહેતા કે અમે તો ખૂબ ધન ભેગું કર્યું હતું, પરંતુ આ આવ્યા પછી એ બધું અમારી પાસેથી ત્યાં લઈ જતા હતા અને તેમની પાસે રાખતા હતા. ભારતનો સમૃદ્ધમાં સમૃદ્ધ ખેડૂત હતો તે ત્યાં અમે એ આવ્યા પછી એટલા ગરીબ બની ગયા કે તેમના છોકરા માટે ખાવા પણ પૈસા ન હતા. અમે કાળી મજૂરી કરીને કપાસ, અફીણ, કાળી મજૂરી કરીને કપાસ, અફીણ, પછી મરી મસાલા એ બધું ઉગાડતા હતા, પણ તે અમારો વિચાર કર્યા વગર ત્યાં લઈ જતા હતા. ભારતનો ગમે તેવો ખેડૂત હોય તે તેમની સામે કંઈ બોલી શકતો ન હતો. ત્યાં જીવવા માટે ઘણી વસ્તુ એવી હતી કે ત્યાં મળે તેમ ન હતી. તે અમારી પાસેથી લઈ જતા હતા અને ત્યાં રાખતા હતા.
તમે મને ઓળખો છો? હું કોણ છું? હું એક કાચું રેશમ છું. હું એક કાચું રેશમ છું. તમે જે કપડાં પહેરો છો એ મારામાંથી બને છે અને તમારા મમ્મી જે સાડી પહેરે છે તે પણ મારામાંથી જ બને છે. હું બંગાળમાં થાઉં છું અને 18મી સદીમાં ઇંગ્લેન્ડ અને ઇટાલી,
સ્પેન અને ઇટાલીમાં,
સ્પેન અને સર, એમાં તો ઇંગ્લેન્ડ.
ઇટાલીમાંથી આવતું હતું એમ.
કાચું રેશમ સ્પેન અને ઇટાલીમાંથી આવતું હતું.
રંગી રે રંગી, હું તો રંગી. હું કોણ ખબર છે? તમારા જીવનમાં રંગ પૂરવા વાળો તો ગળી છું, ગળી. જો એક વખત મારા કપડામાં લાગે એટલે આપણો પડે વાટ, એટલે ગળી રે ગળી. 18મી સદીમાં જ્યારે ધોળા જ કપડા બનતા ત્યારે લગન પ્રસંગ વાર તહેવારમાં મને ઉપર ગળી લગાડવામાં આવતી અને ગળીના કપડા પહેરીને ભાઈ વટ પાડતો વટ.
આવો વટ અંગ્રેજોને પાડવો. અંગ્રેજો ઇંગ્લેન્ડમાં ઘણી બધી ફેક્ટરીઓ કપડાની થઈ અને એને રંગવામાં મારી જરૂર પડી, એટલે ભારતમાં ખેડૂતો પાસે પરાણે મને વવરાવે, પરાણે મને વવરાવે અને મારી ખેતી થાય, મારી ખેતી થાય,
પેલા સાહેબ નકરા આગળ આયા કરે છે.
ગળી ઉગે. પણ હવે ખેડૂતો પાસે કેમ ઉગાડવી? તો અંગ્રેજોએ મને ઉગાડવા બે પદ્ધતિ દાખલ કરી. એક પદ્ધતિ નીજ પદ્ધતિ, એમાં હું ખેતર ખેડૂતનું, હળ ખેડૂતના, બળદ ખેડૂતનું, દવા ખેડૂતની. જ્યારે ગળી પાકે ત્યારે ખેડૂત માલ લઈને જાય અને વેચે. બીજી પદ્ધતિ ખબર છે? રૈયત પદ્ધતિ. એમાં શું? બળદ અંગ્રેજોના, વસ્તુ અંગ્રેજોની, મહેનત અને ખેડૂત ખેતરના. પણ જ્યારે વસ્તુ ઉગે એટલે ખેતર મને લઈ જાય કારખાનામાં, અંગ્રેજોને બાંધ્યા ભાવે આપી દે. બે પદ્ધતિમાં મારો તો વટ પડે, પણ મને ઉગાડનાર ખેડૂત કોઈ દી ફાયદો ન થાય, મળતિયાઓ એને ફાયદો થવા જ ન. અને હું ગરીબ ગરીબ ગરીબ. એવો એક સમય હતો મારો વટ. તમે કોઈએ ગળી જોઈ છે? ના, હવે નહીં જોઈ હોય, કારણ કે તમે તો રંગીન કપડાં પહેરો છો, બરોબર? આ સાથે પૂરી.
તમને ખબર છે હું કોણ છું? હું કપાસ છું. તમને ખબર છે કપાસ એટલે શું? તમે લોકો જે પહેરવેશ, શર્ટ પેન્ટ પહેરો છો, સાડીઓ પહેરો છો, તે રૂમાંથી બને છે. ઈસવીસન 1780માં ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ રૂ ચીન સહિત ભારત દેશમાં પણ રૂ ઉત્પાદન કર્યું, જેથી તેઓ રૂ ઉત્પાદન કર્યું, જેથી તેઓ અંગ્રેજોને ઓછા ભાવમાં રૂ આપતા, રૂના જરૂરિયાત હતી અંગ્રેજોને, જેથી તેઓ અંગ્રેજોને ખૂબ જ ઓછા ભાવમાં રૂ ઉત્પાદન આપતા હતા. જેથી તેઓ નાના ખેડૂતો પાસે ખૂબ જ ઓછા ભાવમાં કપાસ ખરીદતા અને મોટા ખેડૂતોને વધુમાં વધુ ધનવાન બનાવવા માટે તેઓને પૈસા આપતા હતા. પૈસા આપીને કે તેઓ રૂ ખરીદતા અને જેથી તેઓ મોટા ખેડૂતોને ધનવાન બનાવતા ગયા અને નાના ખેડૂતો દિવસે ને દિવસે ગરીબ થતા ગયા. અંગ્રેજોને અફીણ, શેરડી, મરી મસાલાઓની પણ જરૂરિયાત હતી. તેઓ મોટા ખેડૂતો પાસે તે બધી વસ્તુ ખરીદતા અને નાના ખેડૂતોને ખૂબ જ ઓછા પૈસા આપીને તે વસ્તુઓ ખરીદતા. અંગ્રેજોને તેમાં થોડીક મુશ્કેલીઓ પડતી, જેથી તેઓ પોતાની રાજકીય સત્તાઓનો દુરુપયોગ કરીને તે વસ્તુઓ ખરીદતા. આ રીતે તેઓ મોટા ખેડૂતોને દિવસે ને દિવસે ધનવાન બનાવતા ગયા અને નાના ખેડૂતો ખૂબ જ ગરીબ થતા ગયા. નાના ખેડૂતો ખૂબ જ ગરીબ થતા ગયા. તેઓ નાના ખેડૂતોને મોટા ખેડૂતો પાસેથી ખૂબ જ ઓછા પૈસામાં બધી વસ્તુઓ ખરીદી લેતા, જેથી કરીને નાના ખેડૂતો ગરીબ થતા ગયા અને મોટા ખેડૂતો ધનવાન થઈ ગયા. નાના ખેડૂતો ભારતમાં ઘણા હતા અને મોટા ખેડૂતો પણ ઘણા હતા. તેઓ દિવસે ને દિવસે ખેડૂતોને ગરીબ બનાવતા ગયા, જેથી કરીને ભારતમાં મોટા મોટા ધનવાન ખેડૂતો હતા તેઓ પણ ગરીબ થતા ગયા. આ રીતે તેઓએ ખેડૂતોને દિવસે ને દિવસે ગરીબ બનાવીને ખેત મજૂરો બનાવ્યા.
સાંભળો ગામના લોકો, તમે જાણો છો અમે કોણ છીએ? અમે બધી જ જનજાતિઓ છીએ. અંગ્રેજોના વેપાર નીતિ અને શોષણ નીતિના કારણે ઘણા ખેડૂતો અને પ્રજાની વચ્ચે મોટા મોટા યુદ્ધો થયા. આ યુદ્ધો શા માટે થયા તમે જાણો છો? અને એ વખતે અમારી શું સ્થિતિ થઈ હશે એ પણ તમે જાણો છો? એ વખતે ખોંડ, ગોંડ, ભીલ, કોયાઓ વગેરે જાતિનો સમાવેશ થાય છે, જેમાં અમે બધાની સ્થિતિ બહુ જ ખરાબ હતી.
હું ઝારખંડમાં રહેતી સંથલ જાતિ છું. અમે રેશમીના કીડાની ખેતી કરતા હતા. રેશમીના વેપારીઓ મારી પાસેથી કાચું રેશમ ખરીદતા હતા. છોટાનાગપુરની આજુબાજુ રહેતી મુંડા જાતિનો સમૂહ રહે છે.
હું પંજાબની પહાડી વિસ્તારમાં રહેનારી છું. વનગુજર અને આંધ્રપ્રદેશના લંબાડિયાના લોકો ગાય ભેંસ પાળતા હતા. કલ્લુના ગદી અને કાશ્મીરના બકરવાલાઓ લોકો ઘેટા બકરા પાળતા હતા.
હું મધ્ય ભારતમાં રહેનારી ખોંડ જાતિ છું. અમે આમાંની કેટલીક જનજાતિઓ પણ પશુપાલક સાથે જોડાયેલી હતી. અમે જંગલોમાંથી ફળ, ફૂલ અને વન્ય પેદાશોનો સંગ્રહ કરતા હતા. જો અમે આ રીતે ફળ, ફૂલ અને ઔષધિઓનો સંગ્રહ કરતા હતા અને અમે ફળ, ફૂલ, ઔષધિઓ અને વન્ય પેદાશોને આવી રીતે ખાતા હતા.
ખાઓ બેટા, કાંઈ વાંધો નહીં.
હાસી ખાય છે આ તો.